Hey friends, welcome to our channel. My name is Monika and her name is
નહીં ખબર.
તો આનું નામ નથી રાખ્યું ફ્રેન્ડ્સ અમે. તો મેં એને નામ છે ને એનું મિક્કી નામ મેં આપ્યું છે. પેટ નેમ છે આનું મિક્કી, કેમ કે જો મિક્કી જેવી લાગે છે અત્યારે. જો એ what is this? જવા દો, આ તો ગોડું છે. તો હવે આપણે આવીએ મેન ટોપિક પર. તો આજે અમે શું કરવાના છે ફ્રેન્ડ્સ, બહુ દિવસ પછી અમે ગુજરાતીમાં વિડીયો બનાવ્યો છે. અહીંયા જો ને, બહુ દિવસ પછી અમે ગુજરાતીમાં વિડીયો બનાવીએ છીએ ફ્રેન્ડ્સ. આજે છે ને માન્યા બટાકાનું મેકઅપ કરવાની છે. તો એને કોઈનું મોઢું ના મળ્યું એટલે બટાકાનું મેકઅપ કરવાની છે. તો તમને બતાવીએ કે બટાકાનો મેકઅપ કરે છે.
અને દીદી અને 10 ઓફ ટોપમાંથી માર્ક્સ દેશે.
માર્ક્સ આપશે. ઓકે, તો બટાકાનું મેકઅપ કરીને તમને બતાવીએ બટાકાનું મેકઅપ કેવી રીતે થાય.
મેં તો રેડી થઈ ગઈ છું, પણ દીદી દેખો શું કરે છે. આ દેખો.
હાય ફ્રેન્ડ્સ લોગ.
હવે અમે છે ને બટાકા ઉપર મેકઅપ કરવાનો છે, તે દીદીએ પહેલાં કહી દીધું. અને તમને મજાક લાગતું હશે કે બટાકા ઉપર મેકઅપ કરવાના છે, પણ રિયલમાં આ બટાકા ઉપર મેકઅપ થવાનો છે. અને એ કોણ કરવાનું છે? હું કરવાની છું. દીદી અમારા 10માંથી પોઈન્ટ આપશે. ઓકે દીદી?
યસ.
હવે વિડીયોમાં ધ્યાન જ નહીં આપતા.
શું અહીંયા ગાય આવી છે? કઈ ગાય દોડાવસ તું? ઘરમાં ગાય આવી ગઈ, ભગાવો ભગાવો, ઘરમાં ગાય આવી ગઈ, ભાગો.
દેખો, આ બટાકા ઉપર છે ને અમે મેકઅપ કરવાના છે.
તારે બટાકાનું મેકઅપ જ કરવું છે ને તો કર ને બટાકાનું મેકઅપ.
તો દીદી અને 10 ઓફ ટોપ માર્ક્સ દેશે.
દીદીને મોઢું બટાકું સમજીને દીદીને મોઢામાં મેકઅપ કરી દે.
કદું
જાના હવે તારે તે જ જોઈએ છે.
અને હું આના ઉપર મેકઅપ કરવાની છું. તો
આને એવું સમજ કે આ મારું મોઢું છે.
ચલો, દીદી બતાવશે કે હું કેવી રીતના કરું છું.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આ બટાકાને છે ને કપડાં પહેરાવી દીધા છે કે એનું છે ને આગળનું મોઢું ગંદુ ના થાય. આ એનું ફ્રન્ટ છે અને આ એનું પાછળનું મોઢું છે જે ગંદુ ના થાય.
એના કપડાં આવે દીદી, એનો લુક આવે.
અચ્છા, કપડાના લુક આવે કપડાથી, બરોબર. હવે તમે જુઓ કે આ બટાકા જોડે શું શું કરે છે, મતલબ બટાકા સાથે શું કરે છે, શું શું કરે છે, એવું હું શું બોલું છું.
પ્રાઇમર.
તો પ્રાઇમર, એક ચૂટકી પ્રાઇમર લેવાનું છે અને એના બટાકા પર લગાવવાનું. બોલો, બટાકું કેટલું લકી હશે કે એનું મેકઅપ થાય છે. કેવું વિચારતું હશે કે હા હા હા, મારું તો જો કેવો મસ્ત મેકઅપ થાય છે, પ્રાઇમર લાગી ગયું, વાહ, બટાકું એ ચમકવા લાગ્યું. તો હવે જુઓ, હવે છે લેકમેનું ફાઉન્ડેશન એક બટાકા ઉપર લાગવા જઈ રહ્યું છે ફ્રેન્ડ્સ. હા હા હા,
બટાકાને જોજો, આ બધા પિમ્પલ ને બધું લાગે છે ને, બધું જતું રહેશે.
હા, બટાકાના પિમ્પલ જતા રહેશે. જુઓ તમે, જોજો ફ્રેન્ડ્સ, તમને સ્પેશિયલ બટાકાનો મેકઅપ બતાવું છું. વાહ, બટાકાને બ્લેન્ડ કરાય છે બ્લેન્ડરથી. બોલો, બટાકું ગોરું થઈ ગયું. લે, કેટલું ગોરું લાગે છે બટાકું તો આના મોઢા કરતાય. અને આ છે માનિયાનો ખજાનો.
દેખો દેખો,
બટાકાના કપડાં ગંદા થઈ ગયા માન્યા.
ચાલશે.
ગંદા કપડાં પહેરાવાના બટાકાના.
દેખો, થઈ ગયા ને બધા પિમ્પલ આ બધું ખુલી.
પછી બાકી રહી ગયા પિમ્પલ એના.
ઉપરથી.
મારે ઓલી બાજુ આવવું પડશે એવું લાગે છે, નકર બટાકું ઊંધું દેખાશે મને. મને નહીં, મતલબ ફ્રેન્ડ્સને. અરે રે, બટાકાના કપડાં નીકળી ગયા. એક જ કપડાં નહીં પહેરવા. અરે,
એ.
તે ફાઉન્ડેશન એવું લગાવ્યું હતું, એને કપડાં એ નીકળી ગયા. બોલો, ક્યુટી પાઈ લાગે બટાકું, હે ને? આ પહેર્યા પછી આ બટાકા જેવું, આ મારું બટાકું જ છે. જો, મોઢું બટાકા જેવું જ છે ને? છે ને ફ્રેન્ડ્સ? કમેન્ટ કરીને કે જો, મોઢું બટાકા જેવું છે કે નહીં? તો કોના જેવું તારું મોઢું? રીંગણ જેવું?
ના ના.
તો ટમેટા જેવું?
ના.
તો કારેલા જેવું?
માણસ. માણસ જેવું.
અચ્છા, વાનર જેવું એમ? વાંદરા જેવું?
માણસ જેવું.
માણસ જેવું.
હવે આને આઈબ્રોઝ ડ્રો કરીશું.
અચ્છા, તો હું ઓલી બાજુ આવી જાઉં ફ્રેન્ડ્સ, એટલે તમને સીધું દેખાય.
સોરી સોરી, ગલતી થઈ.
<laughs> manya વિચારતી હશે કે તમે આમ કેમેરો લઈ આવ્યા તો હું એને કરી કેવી રીતે?
અને જબરું બનાવવું છે કે ડાયું બનાવવું છે?
ડાયું બનાવવાનું બટાકાનું, તાર જેવું બનાવવાનું, ડાયું ડાયું ડમરા જેવું.
તો ના, હું તમારે જેવું બનાવું. દીદી, તમારું મોઢું આના પર ડ્રો કરું?
ના.
હા, કર્યું કર્યું. હા, તમારે જેવી આઈબ્રો થઈ છે. હેલો.
ના, ફ્રેન્ડ્સ, હું અહીંયા જ બેસીને તમને બતાવું. ભલે ઊંધું તો ઊંધું, તમે ઊંધું બટાકું જુઓ, ઓલી બાજુથી નહીં ફાવે.
Sorry for this side.
એની એક આંખ તોડી કાઢી manya.
દેખો, અને આંટી બનાવો છે કે અંકલ બનાવો છે?
આંટી, અંકલ મેકઅપ ના કરે. અંકલને થોડી મેકઅપ કરવાનો, આપણે આંટી મેકઅપ કરવાનો, લિપસ્ટિક લિપસ્ટિક લગાવીને.
કોઈ ઇયરિંગ્સ બધું પહેરાવશે.
એમ પાછું ઇયરિંગ્સ પહેરવું પડે.
હા, તમે દેખો ખાલી.
એનું વાર વાર હાથ નીકળી જાય છે.
સિલ્કનું આ પછી પહેરાઈશ.
ટકલો થઈ ગયું બટાકું, બટાકું ટકલું થઈ ગયું ફ્રેન્ડ્સ.
પછી પહેરાઈશ.
જો બટાકાને ટકલું કીધું તો manya ખોટું લાગી ગયું, તો એને પાછું પહેરાવી દીધું કે મારે બટાકાને ટકલું નહીં કહેવાનું.
હવે જોઈશે કાજલ.
કાજોલ, અજય દેવગનની કાજોલ છે ખરા ને?
હોય તો જોઈએ.
હા, એની આંખો બનાવજો. હા.
દીદી, કાજલ પછી ગઈ.
શાબાશ.
જે બીજી લાવો.
આંધળો લાગે છે બટાકો.
બીજું લાવો. આ કાજલ ના.
હું બીજી કાજલ લઈને આવું.
સો ફ્રેન્ડ્સ, તમે છી છી, અમે કેટલું ગંદુ લાગે.
શું કીધું ફ્રેન્ડ્સ તમને? ફ્રેન્ડ્સ, તમે છી છી. આ કાજલ છે કે નહીં? કાજલ આખા ગામની છે. છે છે, એટલે કામ થઈ જશે manya.
લાવ લાવ. આ પકડો પહેલા.
જુઓ ફ્રેન્ડ્સ, બટાકાનો મેકઅપ. બટાકાની આંખો તો બહુ મોટી લાગે છે. અરે રે, એ તોડી કાઢી.
તમે એટલું જ બંધ કરી લાગે.
મને શું ખબર, હું રોજ બટાકાનો મેકઅપ કરું છું.
તો ફ્રેન્ડ્સ, શું હાલે કરી દઈએ.
ફ્રેન્ડ્સ, આ બટાકાની કમ્પ્લીટ આંખ થઈ જાય પછી હું તમને બતાવું. જો, આ બટાકું તમને જોઈ રહ્યું છે. ઉભા, થોડુંક બટાકું આ બાજુ લઈ લઈએ આપણે.
અરે.
અરે વાહ, અરે અહીંયા માની તો અહીંયાના લિપ્સ બનાવજે, અહીંયા પ્રોપર એનો લિપ્સનો શેપ બનાવશે. જો ફ્રેન્ડ્સ, બટાકું કેવું જોવે છે પ્રેમથી. બિચારા બટાકાને ટકલું કરી દીધું. લિપ્સ બનાવવાના કીધા તને, મૂછો નહીં. લિપ્સ તો કોઈ એંગલથી લાગતા નહીં, મને તો મૂછો લાગે છે.
લાઈટ પર લાઈટ.
ના, તારી લાઈટ અહીંયા મારી આંખમાં પડે છે.
દેખો.
આ જુઓ એના લિપ્સ બટાકાના.
લિપસ્ટિક લગા દો.
ટકલા બટાકાના. વાહ, લિપ્સ તો એમ સારા લાગે છે, જો પ્રોપર મેચ થાય છે. અરે વાહ રે વાહ, બટાકાને તો એસ છે બાકી. જો તો લિપસ્ટિક થાય છે. આ બટાકું માન્યા ફ્રેમ બનાવીને મૂકીશ તું ઘરમાં?
ના, તમે મૂક દો.
ના ના, હું શું કરવા મૂકું? મને જ રાતે જોઈને બીક લાગી જાય એવું બટાકું લાગે છે. વાહ ફ્રેન્ડ્સ, જુઓ બટાકાની લિપસ્ટિક થઈ ગઈ છે.
આજે બહુ
નાક વગરનું બટાકું છે, નાક વગરનું બટાકું. હવે શું થશે બટાકાનું જોડે?
થોડો પૈસા જે થાય તમારા પૈસા.
જો
ગાઈસ, હવે એનું નાક બનશે.
નાક વગરના બટાકાને નાક આવી ગયું.
એ ખડું ખેંચી થયું આ.
લો, એને પાછું રિમૂવ થાય. બિચારા બટાકાના જો તો નાકની શું હાલત કરી છે.
આ કરી નથી યાર, તમે ના તો થોડી સ્ટીક વીક હોય તો હાલો.
મારા જોડે કશું નથી, મારા જોડે ખાલી ફોન છે.
હું ખાલી મેચસ્ટિક લઈ.
જો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે બટાકાનું નાક બનવા જઈ રહ્યું છે. શી ખબર manya હવે એનું નાક જ બનાવશે કે શું બનાવશે?
નાક જોડેનો કલર મેચ થઈ જશે.
આનું નાક થોડુંક ટેડું નહીં લાગતું? ઓહો, બહુ મોટું નાક બનાવતી લાગે છે manya. બટાકું એ મોટું જ છે તો એનું નાક એ મોટું જ હશે. વાહ, હે નાક બનાવ્યું કે બે ગ્રેપ્સ બનાવી?
બનાવી દીધું નાક.
વાહ, શું નાક છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બટાકાનું નાક કેટલું સુંદર, કેટલું સુંદર નાક લાગે છે.
નહીં, નાક નહીં રાખવું આપણે, નાક નહીં રાખવું.
લો, નાકે હટી, અરે અરે અરે, નાક હટાઈને તો હવે હવે કેટલું ગંદુ કરી દીધું. બિચારો બટાકું રોવા લાગ્યું. જો જો, બટાકું અહીંથી રોવા લાગ્યું,
એ
અહીંથી રોવા લાગ્યું. આ જો, એ ત્યાં નીચે આવી ગયું હતું એવું પણ.
તમે બ્લેન્ડ કેમ કરો યાર?
ટીપ ટીપ આંસુડા પડે છે જો બટાકાના, કે મારી શું હાલત કરો છો તમે લોકો. હા હા, બટાકાની શું અત્યારે શું કેવું હવે, કશું કેવું નહીં જ્યાદા. બોલી બોલીને થાકી ગઈ હું. હા, એ બટાકું ચપટું લાગે છે આ તો.
ક્યાં ચપટું લાગે?
નાક વગરનું હાવ ચપટું લાગે છે. ફ્રેન્ડ્સ, હવે બધું ફાઇનલ થઈ જાય પછી હું તમને બતાવું.
ફ્રેન્ડ્સ, આપણું બટાકું રેડી છે અને દીદીને હવે પૂછીએ.
દીદી, અને તમે 10 આઉટ ઓફ કેટલા આપશો?
અરે વાહ, બટાકાને કાન મસ્ત છે, કાન વગરની બુટ્ટી, વાહ, વેરી ગુડ. શું બટાકું છે? નાક વગરનું બટાકું. બટાકાનો ચાંદલો કર્યો હતો ને, ક્યાં ગયો બટાકાનો ચાંદલો?
દેખો, બટ
ચાંદલો એ સાઈડમાં જતો રહ્યો બટાકાનો. કામવાળી બાઈ લાગતી હતી ને હમણાં કંઈક. હા, એમ નહીં, અહીંયા શાંતાબાઈ અહીંયા વચ્ચે લગાવવાનું.
ના ના, તેમને.
અરે વાહ, આ તો કંઈક વધારે જ આંટી લાગે છે. બસ બસ, અહીં બરાબર છે. જો ફ્રેન્ડ્સ, હવે લાગે ને બટાકો પૂરો, કેવો ક્યુટી પાઈ બટાકો લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે આ બટાકાને કેટલા રેટિંગ આપશો? હું તો આને છે ને 8 આપીશ. મને બટાકું ગમ્યું, વાલું વાલું લાગે છે જો બટાકું. અરે બટાકું ફ્રેમથી બહાર જાય છે. જો ફ્રેન્ડ્સ, અરે હા, બટાકાનું ટકલું, ટકલું બોસ, it's call ટકલું બોસ, ટકલું ટકલું.